તો મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓમાં મંત્રીઓને ખાતાઓની ફાળવણી કરી દેવામાં આવી અને પોતાના કાર્યાલયમાં મંત્રીઓએ ચાર્જ સંભાળવાનું આજે સવારથી જ શરૂ કરી દીધું છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ચાર્જ સંભાળી લીધો. એસ જયશંકરે વિદેશ મંત્રાલયનો ચાર્જ સંભાળી લીધો છે, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તો ગઈકાલે જ ચાર્જ સંભાળી લીધો હતો. મોટાભાગના મંત્રીઓ આજે જ સંભાળશે ચાર્જ, પરંતુ પીએમ દ્વારા જે સૂચના આપવામાં આવી છે કે શરૂઆતના ચાર દિવસ તમામ મંત્રીઓએ કાર્યાલયમાં જ રહેવું. ગુજરાતમાંથી છ મંત્રીઓનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો પહેલા ચાર દિવસ કાર્યાલયમાં રહેવા વડાપ્રધાને સૂચના આપી છે. ગઈકાલે તમામને ખાતાઓની ફાળવણી કરવામાં આવી હતી અને પ્રધાનોના ખાતાઓની ફાળવણી બાદ એક બાદ એક જે છે તે આજે તેમના ચાર્જ સંભાળી રહ્યા છે. જેવું તે કાર્યાલયમાં પહોંચી રહ્યા છે ત્યાંના અધિકારીઓ તેમને ફૂલ આપીને તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આજથી જ ચાર્જ સંભાળતા જે છે આ તમામ મંત્રીઓએ કામની શરૂઆત પણ કરી છે, પરંતુ પીએમએ સૂચના આપી છે કે ચાર દિવસ પોતાના કાર્યાલયમાં જ રહેવું, કારણ કે ઘણા બધાના જે ખાતાઓ છે તે યથાવત રાખવામાં આવ્યા છે, જેમાં રાજનાથસિંહ છે, નિર્મલા સીતારમણ છે, ગૃહમંત્રી કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું ખાતું પણ યથાવત રાખવામાં આવ્યું છે. એસ જયશંકર પણ ટુ પોઈન્ટ ઓમાં પણ વિદેશ મંત્રી હતા, અત્યારે પણ વિદેશ મંત્રાલય તેમને સોંપવામાં આવ્યું છે. એટલે કે તેમને પણ ખાસ ત્યાં પોતાના કાર્યાલયમાં રહેવા સૂચના આપવામાં આવી છે, પરંતુ કેટલાકના ખાતા બદલવામાં આવ્યા છે, જેના કારણે આખું ડોક્યુમેન્ટેશન અને જે જે ખાતાઓનું જે ટુ પોઈન્ટ ઓનું જે કાર્ય બાકી હોય તે સમજવા માટે ખાસ ચાર દિવસ તેમને કાર્યાલયમાં રહેવા સૂચન કરવામાં આવ્યું છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પણ આજે ચાર્જ સંભાળી લીધો છે. વડાપ્રધાને શપથ ગ્રહણના બીજા દિવસે એટલે કે ગઈકાલે ચાર્જ સંભાળી લીધો હતો, ત્યારબાદ ખાતાઓની ફાળવણી કરવામાં આવી અને ત્યારબાદ કેબિનેટની બેઠક પણ ત્રીસ મંત્રીઓ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને મળી હતી અને આજે સવારથી જ કાર્યાલય જે છે તેમને ખાતાઓની ફાળવણી કરી દેવામાં આવી છે. જ્યારે ચાર્જ સંભાળી રહ્યા છે કાર્યાલય ખાતે. વધુ વિગતો સાથે અજય યાદવ જોડાઈ ચૂક્યા છે દિલ્હીથી. જી અજય, તો ખાસ કોને કયું મંત્રાલય મળ્યું છે? અત્યાર સુધી અશ્વિની વૈષ્ણવ પાસે રેલ મંત્રાલય હતું, તેમને સૂચના અને પ્રસારણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. જ્યોતિરાદિત્ય સિંધિયાને ટેલિકોમ અને પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસનું મંત્રાલય.
हम लोग जल शक्ति मंत्रालय में हैं। यहाँ पर सी आर पाटिल जो कि जल शक्ति मंत्रालय मंत्री बनाए गए हैं, वो अपना चार्ज लेने के लिए आए हुए हैं। और ये एक तरह से किसी भी गुजराती मिनिस्टर जो कि मोदी सरकार में बनाया गया है उसका दूसरा चार्ज है। इसके पहले एस जयशंकर भी यहाँ पे चार्ज ले चुके हैं। हालांकि अभी इसी श्रम शक्ति मंत्रालय में ही जो है मनसुख मांडविया स्पोर्ट्स मिनिस्टर के बतौर और साथ ही साथ श्रम और रोजगार मंत्री के बतौर अपना चार्ज लेंगे। तो अभी जो सी आर पाटिल है उन्होंने अपना चार्ज नहीं लिया है, लेकिन थोड़े टाइम बाद वो अपना चार्ज लेंगे।
તો સી આર પાટીલ જે જળશક્તિ મંત્રાલયનો ચાર્જ તેમને સોંપવામાં આવ્યો છે, જે પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના, તેમને આ વખતે મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને હાલમાં એક્સક્લુઝિવ દ્રશ્યો દિલ્હીથી આપ જોઈ રહ્યા છો. તેમને જળશક્તિ મંત્રાલયનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. સી આર પાટીલે ચાર્જ સંભાળી લીધો છે. ગુજરાતમાંથી કુલ છ મંત્રીઓ છે જેમને કેન્દ્રમાં મોકલવામાં આવ્યા છે, મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. મનસુખ માંડવિયા કે જેઓ આરોગ્ય મંત્રાલય સંભાળતા હતા, હવે તેમને સ્પોર્ટ્સ મિનિસ્ટર બનાવવામાં આવ્યા છે. રમતગમત ક્ષેત્રનો ચાર્જ કાર્યાલય ખાતું સોંપવામાં આવ્યું છે, જેના કારણે થોડીક વારમાં મનસુખ માંડવિયા પણ પોતાનો ચાર્જ સંભાળી લેશે. જ્યારે સી આર પાટીલના દ્રશ્યો આપે જોયા કે તેઓ ચાર્જ સંભાળી રહ્યા હતા અને ખાસ તેમને જળશક્તિ મંત્રાલયને જે મંત્રાલયનો ચાર્જ છે સી આર પાટીલને સોંપવામાં આવ્યો છે. તો ખાસ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ગુજરાતમાં સી આર પાટીલ છે અને હવે તેમને કેન્દ્રની જવાબદારી પણ સોંપવામાં આવી છે, એટલે કે મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યા છે અને જેમને જળશક્તિ મંત્રાલયનો ચાર્જ જે છે તે સોંપવામાં આવ્યો છે અને હાલમાં તેઓ ચાર્જ સંભાળી રહ્યા છે. જેમ જેમ ખાતાઓની ફાળવણી કરવામાં આવી તેમાં સવારથી તમામ મંત્રીઓ જે છે તે પોતાના કાર્યાલય ખાતે પહોંચી રહ્યા છે અને ચાર્જ સંભાળી રહ્યા છે. જોકે ચાર દિવસ તેમને કાર્યાલયમાં જ રહેવું પડશે, કારણ કે પીએમનું આ સૂચન છે, જેના કારણે તેમને મોટાભાગના મંત્રીઓ જે છે ચાર્જ સંભાળશે અને ત્યારબાદ જે છે તેમને ચાર દિવસ કાર્યાલયમાં જ રહેવાનું સૂચન કરવામાં આવ્યું છે. ગુજરાતમાંથી છ મંત્રીઓ છે જેઓ ચાર્જ સંભાળી રહ્યા છે, જેમાં એસ જયશંકર જે છે તેમણે ચાર્જ સંભાળી લીધો છે વિદેશ મંત્રાલયનો, સાથે સાથે સી આર પાટીલ કે જેમણે જળશક્તિ મંત્રાલયનો ચાર્જ પણ સોંપાયો છે તેમણે પણ ચાર્જ સંભાળી લીધો છે. થોડીક વારમાં મનસુખ માંડવિયા પણ પહોંચે કે જેઓ ગુજરાતના પોરબંદર લોકસભામાં વિજેતા બન્યા અને ત્યારબાદ તેમને મોદી સરકાર ટુ પોઈન્ટ ઓમાં આરોગ્ય મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી હતી, પરંતુ હવે સ્પોર્ટ્સ એટલે કે રમતગમત ક્ષેત્ર તેમને સોંપવામાં આવ્યું છે. આ ખાતાની ફાળવણી કરવામાં આવી છે. તેઓ પણ થોડી વારમાં પોતાનો ચાર્જ જે છે તે સંભાળશે. તો હાલમાં ચાર્જ સંભાળવાની શરૂઆત કરી દીધી છે તમામ મંત્રીઓએ. સી આર પાટીલના આપણે દ્રશ્યો જોયા કે જેમણે ચાર્જ સંભાળ્યો. દિલ્હી કાર્યાલય ખાતેથી આપ સીધા દ્રશ્યો હાલમાં જોઈ રહ્યા છો અને એક્સક્લુઝિવ આ દ્રશ્યો, એક બાદ એક મંત્રીઓ જે છે તે આજે ચાર્જ સંભાળી રહ્યા છે અને ખાસ ચાર્જ સંભાળતાની સાથે જ અલગ અલગ તેમને શુભેચ્છાઓ તો આપવામાં આવી જ રહી છે સંલગ્ન તમામ અધિકારીઓ અને જે તે વિભાગના કર્મચારીઓ દ્વારા, પરંતુ સાથે સાથે આ ચાર દિવસ સુધી તેમને કાર્યાલયમાં રહેવા માટે જ સૂચન કરવામાં આવ્યું છે. ગુજરાતમાંથી આ વખતે છ મંત્રીઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં એસ જયશંકર છે, જેપી નડ્ડા છે, સી આર પાટીલ છે, નીમુબેન બાંભણિયા છે, મનસુખ માંડવિયા છે. તેમણે ચાર્જ હાલમાં કેટલાક મંત્રીઓએ ચાર્જ સંભાળી લીધો છે. હાલમાં સી આર પાટીલ થોડીક વારમાં પોતાની પ્રતિક્રિયા પણ આપશે, કારણ કે તેઓ જળશક્તિ મંત્રાલય તેમને ચાર્જ સોંપવામાં આવ્યો છે અને તેમણે ચાર્જ હાલમાં સંભાળી લીધો છે.